ડિંડોલી વિસ્તારમાં કતલખાને લઈ જવાતી ત્રણ ભેંસોને ગૌરક્ષકો અને બજરંગ દળ દ્વારા ઉગારી ડિંડોલી પોલીસ મથકે લઈ જવાઈ હતી, તો ત્રણ લોકોની પોલીસે ધરપકડ પણ કરી છે. સુરતમાં ગેરકાયદે કતલખાને લઈ જવાતી ભેંસોના ગૌરક્ષકોને બજરંગ દળ દ્વારા ઉગારી લેવાઈ હતી. ડિંડોલી ખાતે આવેલા સ્લેચરો પાસેથી કતલખાને લઈ જવાતી ત્રણ ભેંસોને ઉગારી ત્રણ લોકોને પકડી તેવા વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી. આ મામલે ડિંડોલી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ સુરેશભાઈ શાંતિલાલ પુરોહિત, નવસારીનો રહેવાસી છું. આજે અમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે એક છોટાથી ટેમ્પોમાં તરાજ ગામ બાજુથી પશુ ભરીને સુરત કતલખાને જવાનો છે. એ અનુસંધાને અમે બધા ગૌરક્ષકો સાથે મળી અને ટેમ્પાને અટકાવી ચેક કર્યું. એમાં ત્રણ પશુ મળી આવ્યા હતા, જેમને ડિંડોલી પોલીસ સ્ટેશન લઈ આવ્યા. એમાંથી બે જીવે છે અને એક પશુનું મોત થયેલું છે. ડિંડોલી પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને જે બે પશુ જીવિત છે એમને પાંજરાપોળ ઉતારવામાં આવેલા છે.
કતલખાને લઈ જવાતી ત્રણ ભેંસોને ડિંડોલી પોલીસ મથકે લઈ જવાઈ હોય, જેમાંથી એક ભેંસનું મૃત્યુ પણ થયું છે. Azhar Qureshi, D 24 News.